ચલો સાથી આઈ,
ચલો છત્રી આવી.
સાથી આઈ. બુરાવ થોડો ઝડપી બોલ કે મેલો આવ્યો છે.
આવ. એ છત્રી આવી, છત્રી.
સાથી આઈ.
ઓ કાકા ઉભા રહેજો.
હા બોલો કાકા.
હા,
શું રાખ્યું છે છત્રીનું?
છત્રી ના 200 વાળી છે, 150 વાળી છે.
એવું છે?
આ 400 વાળી છે, VIP છત્રી.
હા
આ VIP છત્રી જોઈ લઈએ તારવાને.
હા, આ રહી.
કાકા થોડી સાયકલ
કેટલા હરિયા આવશે ત્યાંને?
એના 1800 હરિયા આવું છે.
એવું છે?
હા, બહારના દેશની છે, ઓની નહીં.
એવું છે?
કાપડ બાપડ મજબૂત આ બનો પાછું,
વાહ.
હા, શું રાખ્યું છે છત્રીના તાન?
તૂટે એવી નહીં પાછી. જો ઓના છે 200 રૂપિયા, 200 રૂપિયા.
100 રૂપિયા?
કાપડ મજબૂત આપવાનું.
એવું છે નહીં?
હા
હા,
હા, આમાં એક સમય બરફ પડે ને તોય તમારે અંદર ઠંડી ના લાગે.
એવું લાગે.
હા,
અને આ એ બતાવજો ખોલીને.
આયા સારી છે, પિંક મસ્ત છે આ.
એ
હા આ તમે જો ને, આ એ વાણે છે રીતના સીટ પાડવાની, આમ ડાયરેક્ટ ખોલવાની આમ.
એમ ખોલવાનું.
જો મસ્ત કલર નહીં પિંક.
હા, એ બરોબર છે. એના કેટલા
ઓના 150 રૂપિયા.
હોતા છે યાર? 100 રૂપિયાની છત્રી મળે છે.
100 રૂપિયા ના મળે કાકા.
હા યાર, જોવું હોય તો અમારા બજાર જોવો જ ને.
આ જુઓ તમારે, આ જુઓ, આ કાપડ જુઓ,
આ તો તમે આયા ને એટલે તમે બધાનું ભાડું કાઢી નાખ્યું.
એને આ કાપડ જુઓ અને આ કાપડ જુઓ, બે અલગ અલગ છે.
અને આ કાપડ જો,
અને પેલી આમ નેની આમ આમ રે એવી
એને ગીજામાં એક વાર મૂકી દો ને તોય રહી રહીએ તમારે.
એવું છે?
અને જો હોવાઈ લેવો તારે જો જો સા આમ પીરા પીરા દેખો અંદર આમ.
ના, એ નહીં લેવી. એવું નહીં. આ તો યાર તમે બંધ લાયા છો યાર? ચાલે.
હોતો
હા બંધ
હા, એવું છે નહીં
હોતો ખુલે રહીએ. હા,
રાગ રાગ ફૂલ એ ના વખાય કાકા, ભાઈ નાખજો કોકની છત્રી.
યાર?
હું યાર તમે છત્રી આવડે છે કે નહીં
આવું આ તો છત્રી છે શું છે યાર તમારે તો?
એ રીએ એમ કે નવી છત્રી આવી છે એટલે એમ.
આવડતી તમારી યાર? ઓમ જો ઓમ
એવું છે?
હા, પ્રેમથી ખુલે તો ખુલે.
જો ઓમ કા
હા બોલો હેડો તાન છત્રી આપજો, મારે તો હારીએ લેવી છે.
છે લેવીશ કે આ લેવી છે?
આ લેવી છે મારે.
200 રૂપિયા એના.
હા બોલી લેડો. 200 હતા છે યાર, હું તો હો.
જો આર્ય છત્રી છે ને, ઉનાળામાં સોયલો કરે, ઉનાળામાં સોયલો કરે, ચોમાસામાં વરસાદ ના પડે, બરોબર?
હા બરોબર.
એ છત્રી જા
આર્ય છત્રી લેવી છે, તમે વ્યાજબી કયો તો હું લઈ લઉં.
200 થી કાકા એક રૂપિયો નેચો લેવા નહીં તમારે લેવી હોય તો.
ના હોય હોતા છે, હું તો 120 રૂપિયા આપું.
ના હોય 120, 120 મત આલી જો 100 રૂપિયા વાળી.
ના ના, એ જ લેવી છે. આ બજારમાં જો તો હું લઈને આવું મોલમાં.
ના
લેવો ના 100 રૂપિયા આલજો, લ્યો બસ હોના.
ના, આ જ લેવી છે. બોલો.
લ્યો લ્યો આના 50 રૂપિયા આલજો લેવી હોય તો.
હા, આ જ રાખો, 120 રૂપિયા. બોલો હેડો જલ્દી.
ના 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 મેળાવે.
120માં કાકા અમને ના પોહાય એટલે.
હા તમે બજારમાં લેજો 30 રૂપિયા ભાડું થાય યાર. તાણ છેલ્લા 200 રૂપિયા લેવાના છે, તમારે લેવી હોય તો કયો.
છેલ્લા છેલ્લા લેવા છે બોલો. 200 એમાં નહીં ઓછું થાય?
ના એમાંથી નહીં ઓછું થાય.
હા રેડો રાખો તાન, લેવો.
લ્યો તાણા ઈવાને આ રે આલી દઈએ બરોબર 21 રીતે.
લેવો તાન.
અને આ બંટીભાઈ, શું કરો છો આગળ?
આવો લેવો પૈસા. આ છત્રી લીધી.
છત્રી લીધી? છે લીધી?
વારી આ એ લીધી.
આમ કરજો,
આ રહી.
હા જો કાપડ સારું છે.
આ લીધી.
પકડજો મોબાઈલ મારો.
આ લ્યો.
ભાઈ મજબૂત નહીં
છત્રી તો સારી છે લે હારી,
મસ્ત છે ને છત્રી,
છત્રી?
મજબૂત છત્રી છે.
તાન
મજબૂત છત્રી
કેટલા
છત્રી આમ
લાયા.
રૂપિયા આલ્યા?
ખીચ પાડીએ ને તો આમ નેળ્યા. હાય છે કે
હા હા,
સરસ છત્રી છે કાકા,
નહીં?
સરસ સરસ છત્રી છે.
મસ્ત છત્રી છે. જો
કેટલા રૂપિયા આલ્યા?
200 રૂપિયા આપે.
200 રૂપિયા ઓછા છે યાર.
ચમ?
ના હોય 200 રૂપિયા તો હોની છત્રી બજારમાં કેટલી મળે છે.
અરે યાર
કાકા, કાપડ તો જુઓ તમે એમને.
એ કાપડ નહીં, ઓનાથી કાપડ સારું.
કાપડ એક નંબર સારી આપડે.
હાલે તમે લઈ લીધી.
લીધી યાર, હાલ આપી.
હાલ દો, હાલ દો, પૈસા પાછા હાલ દો.
એવું ના હોય, આમ હાલ દી.
ના ના નહીં લે, હું તમારે લઈ આલું.
એમને ના, અમે લઈ લીધી છે એટલે અમે પૈસા ના હોય.
હું તમારે હોવાની તો આવી છે એટલી લઈ આલું.
લઈ આવશો આવી આવી.
તાન આવી આવી ઓના કરતી હારી, ઓના કરતી હારી.
હા,
અરે મો તો ખાલી મોબાઈલથી આમ ચપલું દબાવજો ને તો જ ખુલી જશે.
કાકા, કાકા મારી વાત સાંભળો, ઓનો ખાલી આમ હેઠે ના તો એન્ટ્રી પડી જઈ. જો આમ જો હજી પરત એન્ટ્રી તાન
પણ એ નહીં, ઓના કરતી હારી. આ તો નેની છે ને, આ તો આવડી નેની છે ને, પેલી તો મોટી આવે, આવડી મોટી.
એવું છે મોટી તો યાર
તાન બે જણા ડોંકા એવડી.
છે પેલી લારી પર બોધી હોય છે કે
હવે એમ તો
ઓહો હોય રે મોટી, ઓહો હોય રે મોટી મોટી.
પેલા શાકભાજી વાળા વેચતા હોય છે.
હા
હા તો લઈ લેજો તાન, જો
હારું,
તો લાવો પૈસા, અમારે નહીં લેવી હેડો
લઈ લે,
અમે લઈ
પાછા.
લઈ લેજો.
આવીશું આને. તમારે પૈસા પાછા આલો.
પૈસા લાવો હેડો છે અમારા પાછા.
પૈસા આલજો આપણે.
પૈસા જો આલ્યા છે મને?
આયા આપ્યા છે
આલ્યા છે ને હમણાં
નહીં આલ્યા.
200 રૂપિયા આપ્યા.
મેં જોયા છે ને.
કના આલ્યા છે?
પૈસા આલો પાછા,
આયા આપ્યા 200 રૂપિયા લાવો.
કના આલ્યા છે?
પૈસા આલો પાછા વાના.
આલ્યા નહીં, નહીં આલ્યા
ફરી પૈસા
આલ્યા છે
આપ્યા છે યાર તમને
નહીં આલ્યા.
પૈસા આલજો.
પૈસા તો પૈસા શું હાલે છે?
200 રૂપિયા આપ્યા છે મેં યાર છત્રી તો.
એટલે બનાવવા નીકળ્યા તો કુ કેટલા બનાયા હવે?
50 રૂપિયા આપ્યા
નહીં બનાવે કોઈ નહીં
કોઈ નહીં બનાયા નહીં અમે.
નહીં બનાવે, કોઈ બનાવતા ના પાછા.
ના બનાવીએ અમે, બનાવતા આવું તમારે મોટી લે.
ના ના, આવી છત્રી તો 100 રૂપિયા કેટલી મળે છે બજારમાં.
મારી વાત સાંભળો, ઓયથી ભારું ના થાય,
એ તો પણ છત્રી છત્રીમાં ફરક હોય.
કશું કશું કોઈ ભારું ના થાય બજારમાં. રોજ શાકભાજી લેવા તો જવાનું હોય છે.
તમે તમે નહીં લઈ આલો ને
હેરતા જઈએ તો
હા,
તો પાછી મારા શું કર્યું?
પેલું તો થાય કે
હું છત્રી હા ઈ
અલે લઈ આલું હેડ છે તમારે હાલે ચાલો.
મારજે
માર દેવું બોલ.
મારજે બૂમ મારજે.
એ છત્રી આઈ છત્રી, સસ્તા ભાવમાં છત્રી
એ છત્રી આઈ, સસ્તા ભાવમાં છત્રી આઈ.
લઈ જાઓ, એક વખત લઈ જાઓ તો ફરીથી આવશો સસ્તા ભાવમાં.
આવી છત્રી તો મળશે નહીં. છત્રી આઈ,
હા, દિલ્હીની છત્રી છે અરે દિલ્હીની.
એ છત્રી આઈ. ભૂરા તું બૂમ જોરથી મારકી યાર.
હા, એ વીઆઈપી છત્રી, બોમ્બેની છત્રી, બોમ્બેની. હા,
પેલા કાકાએ તો કોઈ લીધું ના, બરોબર? છત્રી ના લીધી, બરોબર?
પણ હું કઉ છું કે એરિયા 200 કહેતા હતા, આપણને પડે છે ને તો નુકસાન તો પડતું નહીં, બરોબર?
હા
આ વખત થોડું આલી દેવાનું સમજીને આપણે.
હા ભાઈ સમજીને હાલ દેવું, પણ હું કહું તું એક કામ કરે, મેલામ જતા ને બૂમમાં મને થાક લાગ્યો છે યાર.
હા, એવું છે.
અને આ સાયકલ છે ને ઓઇલ હતી તું નખાવતો નહીં કાલનો યાર.
પણ એમાં શું થયું, પેલો વરસાદ પડી ગયો તો એટલે એના ઉપર આપણે છત્રી મૂકવાનું ભૂલી ગયા હતા.
શું હરાત પડે તું એક કામ કરજે, મને આરી છત્રી એક છત્રી હાલ અને તું મેલામ બૂમ મારીએ જા.
હા, હાલ લ્યો, હરી તમે હરી છત્રી રાખો અને હું બૂમ મારતો વળો, બરોબર?
બૂમ મારતા હો.
મારીને આવું. હાવ.
ચમ કે જો વપર પૂરી થઈ નહીં, બરોબર?
હા હા, એમ જ ને.
વપર હજુ પાછા લોટના ને શાકના પૈસા કાઢવા પડશે પાછા.
ના ના, કાઢી નાખીએ.
હા કાઢવા પડશે, એટલે તું બૂમ મારતા.
ના ના, બૂમ મારતો હું મળો, બરોબર?
હા બૂમ મારતા.
એ છત્રી આઈ છત્રી, વીઆઈપી છત્રી, સસ્તા ભાવમાં. એ ઉનાળામાં ગરમી રોકે, ચોમાસામાં વરસાદ રોકે, શિયાળામાં ઠંડી રોકે, સસ્તી.
એ
5-25 ના ઝઘડામાં મારી છત્રી ખોવાણી વારામો.
સસ્તે હા કાકા, છત્રી.
હું ભાવ છે ભાઈ છત્રી?
આના 100 રૂપિયા, આના 200 રૂપિયા, આના 300, આના 400.
એના 400?
હા.
આ 200 વાળી બતાવજો.
હા, જોઈ લો. તમને વરસાદ પણ રોકે અને ઉનાળામાં ગરમી પણ ના લાગે.
હા, ઓના કેટલા છે?
એના 200 રૂપિયા.
200?
હા.
मैं तो 150 रुपया दूंगा।
150 में नहीं होगा.
150 में हो जाएगा।
અરે, 150 में नहीं होगा.
अरे हो जाएगा।
અમારી પડતર કિંમત જ આટલી નથી શેઠ.
ખાતું તો નહીં.
એ તો વીઆઈપી છે, એમને ના વખાય, આમ કરીને ખેંચવું પડે.
લો વાગજો, વાખો.
જો પકડવા રહીએ, એ આ વીઆઈપી ઓમ કરીને ખેંચશે ને.
હા,
આ દિલ્હીની છત્રી કહેવાય, દિલ્હીની. હા, દિલ્હીથી લાવે આ બધો માલ, દિલ્હીથી આવે આપણે.
કઈ દિલ્હી લેવા જતા?
હા, આમ ખાલી આમ કરીએ ને તો તરત ખુલી જાય. જો.
અને આ 100 રૂપિયા.
એને 100 રૂપિયા. 100 રૂપિયા.
અને આ 200.
એના 200. હા, આ 200 વાળી અને આ 300 વાળી.
આ બે 200 વાળી અને આ 300 વાળી.
હા,
પણ કાપડ બરોબર લાગતું નહીં.
કાપડ મજબૂત છે યાર, આ જેવું તેવું નથી.
એ કદી જીવનમાં છત્રી લીધી છે? લે મંગા, હું લેવાની છે.
આ લેવાની છત્રીમાં લેવાની
વરસાદ આવે એટલે અમારી છત્રી હોકતો હોય છે.
એ તો પછી ઘાવ પર કે થોડું
હું કહાવું પડે?
પણ આપણા પોતાની જ લઈ લો.
કદી જીવનમાં કદી છત્રી લાવ્યો નહીં.
એટલે આજે લઈ લે, આજે લઈ લેવી તો.
હું લઈ લે? તમારે 100 રૂપિયાની છત્રી તમને 50 રૂપિયા માગશે.
કોણ કીધું? ભાવ કહી દીધો, ભાવ તો ઓછો નહીં થાય.
ભાવ કીધો 150 રૂપિયા દઉં મેં.
તું છત્રી લે નહીં, નાથી ઘરમાં જતો રહો સોનું મોનું. તારા તાકાત નહીં છત્રી લેવાની. અને ખોટો આનો કાંઈ અને બીજા જાય તો વેપાર થાય.
કાકા, તમારી તાકાત નહીં છત્રી લેવાની?
ના ના, મારે લેવાની હે.
હા, તો આ કીધી તાકાત નહીં.
આ ખોલ, આ ખોલ આપા.
લો,
આવા કેટલાથી વેપારી આ એને કાઢેલા છે કે છે
ના, હું લઉં છું યાર.
લીધી છે એક છત્રી ઘરમાં સબ બતાવજે.
એ લો, આ જમ્મુ કાશ્મીરની.
એ હાલ મારા વાળામાં ખોવાઈ જઈએ. હું ભાઈ હાલ ના કીધું તમને કે મારા વાળામાં ખોવાઈ જઈએ, ખોવાઈ જાય એટલે લેવાની મારે.
ના લે. ઓહો, કીધું ખોવાઈ જઈશ એમ કા.
કારણ કે પેલો દાંતો વારડ આવે મારે હોકતો હતો.
એ પણ કોકદા ના હાલવી પડે.
એટલે આજુબાજુ રહેતા કોક દાડો એમ કે જરૂર પદ માગી લી એમ.
પાડોશી શાણે મજરા આવે.
તું ભાઈ બીજા આગળ જા તો તારો વેપાર થાય.
આ ભાઈ આપા આ જોજે.
તું ખોટો ટાઈમ કાઢે નહીં. તું
હા, લેવાની લેવાની.
એટલે કાકાને લેવાની છે એટલે ઉભું રહ્યું.
લાલભાઈ તમે જતા રહો મેળો, મારે લેવાની છત્રી, છત્રી લેવાની.
શું લેવાની છે? આવનો ટાઈમ ખોટો કરે નહીં.
કોઈ ટાઈમ ખોટો નહીં કરતો. આ કાપડ બરોબર લાગતું નહીં.
આ કાપડ બહારનું છે એટલે એવું લાગે, આપણો વયનું કાપડ નહીં યાર એ.
હા, પણ પાતળું છે એકદમ.
તું કાપડ એ
એટલે પાત્રમાં વરસાદ આવે પછી એવું પાણી ઉતરી જાય એના માટે એમ કે.
કાપડ જોયામાં જોયામાં છત્રી નહીં લે એનાથી હું ખરું કહું છું. આગળ જજે.
ના ના કાકા, લેવાની છે તમારે?
ઓ લેવાની હે છત્રી તો.
હા, તો ગમાડી લેવડો.
આ તો વાયર તૂટી ગયો છે.
એ તો તૂટ્યો નહીં, એ તો નીકળી ગયો છે આટલાથી.
જો જે તે બોનો કાઢશે અને છત્રી તમારા પાસે નહીં લે.
આ નીકળી ગયો ને.
ના ના, લેવાની કાકા, લેવાની છે ને.
આ જો, આ જો, આ નહીં તૂટી ગયો.
એ તો નીકળી ગયું, આમ કરીને આમ લગાવી દઈએ એટલે કમ્પ્લીટ. આ થઈ ગયું ને
કમ્પ્લીટ થઈ તો ગયું પણ નહીં બરોબર છત્રી.
બરોબર? નહીં પણ જુઓ કે કમ્પ્લીટ છે. આ લઈ લો, લો આ રે લઈ લો.
ના લેવી તો કદી ના લેવી તો જવા દે નહીં, આગળ વેપાર થાય. ખોટો ખોટો એને હોય ખોટી કરી નહીં.
મારે છત્રી તો લેવી છે.
લેવાની જ કાકા એવન છત્રી.
તો પછી આવી લઈ લે, આવી લઈ લે, તારા આવી ચાલશે તારે એકલા.
હા, આ તો છોકરોની, આ છોકરોની.
હા, તો પેલો છોકરો એમને પલાળતો હતો એના લઈ લે.
ના, એ તો ન્યાયમાં જ પલટતો હતો, ચાલે.
હા,
પલટ ચાલે છોકરો તો.
છોકરાઓ લઈ લે, લઈ લે. આ મોટી ઘેર છત્રી છે તારા.
ના લ્યો ભાઈ, એટલે હું તો કોક દા તમે આવજો મને. હો.
જો બોલ્યું ને, હું નતો કહેતો.
કાકા, લેવી નહીં તમારે?
ના, છત્રી પણ બરોબર છે નહીં.
હું મેં તને શું કીધું તું પહેલાથી?
હું બરોબર? આટલી તો સારી છત્રી છે.
છત્રી નહીં બરોબર એમ.
જો બોનો કાઢ્યો કે નહીં?
કાકા, તમે ખોટો મારો ટાઈમ બગાડ્યો. અટીકર હું વેપાર કર્યો હોત આગળ
હા, તો આગળ જતા ને તું.
તાર પર
તો ખોટો ટાઈમ હું
મારે નહીં લે.
હું ના, તું જા, હું ખરું તને કહેતો નતો.
બગાડો હતો તાણ.
જા જા મારી.
ખોટો ટાઈમ મારો બગાડ્યો, આગળ હું વેપાર ના કરો. હે છત્રી આઈ છત્રી, VIP છત્રી. એ લઈ લો, લઈ લો, સસ્તા ભાવે છત્રી. એ આ કોઈ મેલામાં દેખાતું જ નહીં આ તો કોઈ સજ નહીં કોઈ શિખર. મારે તો પાછું જવું પડશે, આમાં ચોક બીજો વેપાર કરવો પડશે. આજે છત્રી આટલી સારી લઈએ પણ કોઈ લેતું નહીં, ભાવ વધારે પડે. પેલા કાકો એમનેમ જોઈને જતા રહેશે.
અલે ભાઈ, હું લઉં છત્રી, પણ તું ભાવ હરખો કરતો નહીં.
અરે ભાવ તો કાકા આટલો તો હરખો કર્યો, પછી લો કરું.
50 રૂપિયા માલવી છે.
50 રૂપિયા તો ના હોય કાકા, 50 રૂપિયાની તો આયા નહીં મળતી, આયા 100 રૂપિયા થાય છે.
હા, તો તાર હું તો ચોક વાપરી ગયો તો.
તો હું લે તાર ખોટો ટાઈમ બગાડતા આવો વેપારનો, તારે ધંધાનો ટાઈમ હોય ને. કોઈ અત્યારે કોઈ ઘેર જ નહીં, ને છત્રી એક બે વેપાર થયો હોય તો સારું હતું આજનું. કાકો એ બેસી રહ્યા છે.
હું થયું પૂરા?
લે કાકા, હારું કોઈ વેપાર કોઈ હતું જ નહીં મેલામાં. એક કાકો મળ્યો તે એ બધી છતરીઓ જોઈ અને પછી ક્યાં લેવી નહીં.
હા, ના હોય. એ બધા ગોગજો જ ઓડતા હોય, પેલી મેણિયાની થેલીઓ આવે છે ને, એ જ બધા વળતા હો પલળતા.
હા, એ જ બરોબર છે, હો પલળતા. અને એક મથીન મળે તે એ પેલો આવી ગયો વચ્ચે કાકો, તે એ શાર ના આવ્યો કોઈ.
શું કરશે? હેડો તમે બીજા મેલામાં જઈએ.
જીએ તાણે બીજા મેલા મેળો.
હા, આ બાજુ, આ બાજુ જઈએ તાને, કોઈ લેવું નહીં ને.
હા, લેડો, જવા દેડો, કોઈ લેવું નહીં.
એ છત્રી આઈ છત્રી,
એ VIP છત્રી,
એ છત્રી આઈ છત્રી.
એ ચોમાસામાં પલળીએ રે છત્રી, સસ્તા ભાવે.